નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, ફતેહગઢ ગામની અંદર આપણે એમ કહી શકીએ કે સ્મશાન પણ સુરક્ષિત નથી. સ્મશાનની અંદર પણ અવારનવાર ચોરીઓ થાય છે. તેમજ ગામના લોકો જે જણાવી રહ્યા છે એ મુજબ ફતેહગઢ ગામની અંદર અવારનવાર અવનવી ચોરીઓ થતી હોય છે. રૂપિયાની, કોઈ સ્મશાનની અંદર કોઈ કેબલો, કોઈ મોટરો, કોઈ મશીનો, તેમજ જાનવર પણ સુરક્ષિત નથી. જાનવરોની એટલે કે ભેંસોની પણ ચોરીઓ થાય છે. તો પોલીસ પ્રશાસન આ બાબતે કોઈ પણ નક્કર કાર્યવાહી કરે અને ચોર લોકો ઉપર કડક પગલાં લે એવી ગામના લોકો માંગ કરી રહ્યા છે. હાલ આપણે ગામના લોકો સાથે આ બાબતે ચર્ચા કરીશું કે ફતેહગઢ ગામની અંદર શું શું ચોરીઓ થઈ છે.
મહાસભ્યોને ધન્યવાદ કે આટલા સુધી અમારો અવાજ સાંભળવા આવે એના બદલ ધન્યવાદ. આપણે ફતેહગઢના સ્મશાનમાં, આંજણા સ્મશાનમાં, રબારી સ્મશાનમાં, અનેક કોમના સ્મશાન છે. અહીંયા આપણે ઊભા છીએ. અહીંયાથી વારંવાર 3 વખત મોટરની ચોરી થઈ હતી ને આ ચોથી મોટર કહી શકાય કે આ ચોરી થઈ છે. ને ગામમાં ભેહું પણ ઉપડી જાય. ગામમાં ઝટકા મશીન હોય, કેબલ હોય, કેનાલો ઉપર અનેક વસ્તુ, આ હગરામભાઈની દુકાનથી ગૌશાળાની પેટી પણ ઉપડી શકી છે. એના માટે આ જવાબદાર કોણ છે?
કેટલો સમય થઈ ફતેહગઢ ગામમાં ચોરી થાય?
આ 1 થી 2 વર્ષ થયા તો બહુ ચોરીઓ થાય ફતેહગઢની અંદર.
અંદાજિત કેટલી ચોરી થઈ હશે આ એક વર્ષની અંદર?
બારની વગરની હમણાં એક મુદ્દો છે અમારા ચાયણા માતાજીનો કે ધોરે દિવસે માતાજીના ઘરેણા પણ ઉપડી શક્યા હતા.
થોડે દિવસ.
ધોરે દિવસે.
અંદાજિત તમારા અંદાજિત એક વર્ષની અંદર કેટલી ચોરીઓ થઈ હશે ફતેહગઢ ગામમાં?
એ આનો આંકડો તો ચોરી કને ચોર લઈ જાય કને જ હોય, આમાં કને તો નહીં. એમ ખેડૂત માણા કે કેબલ થોડોક ઉપડી જાય, અમે ગણતરી કરતા નહીં થતો હોય ઘણાનો, પણ થોડું થોડું કરતા ગામ આખાનું ઘણું ભેગું થઈ શકે છે.
શું શું ચોરી થઈ છે ફતેહગઢ?
ફતેહગઢમાં એમ સમજો, કેનાલથી આલી તો કેબલ, સૂર્ય પલેટું, મોટરું, અહીંયાથી આલી તો શમશાનની મોટરું, અહીંયાથી આલી તો ગામમાં ગૌશાળાની પેટીઓ, પણ ભેહું પણ અમારે લોકમાં રાખવી જોઈએ, એ પણ ઉપડી જાય.
મતલબ કોઈ વસ્તુ સુરક્ષિત નથી.
સુરક્ષિત ફતેહગઢ છે નહીં.
શું ચોરી થઈ છે ફતેહગઢ ગામમાં?
અત્યારે હાલમાં તો જુઓ, ચાયણામાંથી ચોરી થઈ હતી. પછી અમારે આ બીજી અત્યારે શમશાનામાંથી મોટર ગઈ છે અને 2 દિવસ પહેલાં જ હજી અમારા ગામમાંથી જ રજપૂતાના વાહમાંથી બાઇક ઉપડી ગઈ હતી. એ બાઇક તો અત્યારે કેમેરા કેદની અંદર થયો એટલે આવી ગયેલી છે. પછી આ હગરામભાઈની દુકાનની બાજુમાં જ અત્યારે જે ગૌશાળાની પેટી હતી, એ પેટીની અંદાજિત લગભગ 4થી 5 હજાર રૂપિયા હતા, એ પણ ચોરી ગયા.
ક્યારે પેટી ક્યારે ચોરી થઈ?
અત્યારે 2 દિવસ પહેલાં જ.
અને અત્યારે હાલમાં શું ચોરી થઈ છે?
અત્યારે હાલમાં અમારે અહીંયા કને શમશાનની અંદરથી મોટર ગઈ છે બીજી વખત. એના પહેલાં એક વખત ગઈ હતી, આ ત્રીજી લગભગ મોટર ગઈ છે ત્યાં કનથી.
કેટલો સમય થયો મોટર ગઈ?
આ મોટર ગઈને આજે જ રાતે જ ગયેલી છે.
તમને ડાઉટ છે કે કોઈ વ્યક્તિ કે?
નહીં, એવું તો એની અંદર અમે રાતે તો અહીંયા શમશાનમાં આવીને શું કરીએ? અહીંયા કને કામ ચાલુ છે પાછળ, તે પાણીની તકલીફ હોય અત્યારે. હા, હાલમાં જ લઈ આવી પડી મોટર બીજી વારી.
અને ફતેહગઢ ગામની અંદર બીજી કઈ કઈ ચોરીઓ?
ઘણી બધી અવનવાર ભેંસોની ચોરી થઈ. હમણાં અત્યારે એક જોયું તો આપણે તમે જ ન્યૂઝમાં ગઈ વખતે આવ્યું હતું, એક છોકરું નાખીને કોઈક ભાગી ગયેલું, પણ એના માટે કોઈ હજી સુધી એવી કોઈ મને એવું લાગતું નથી કે કાર્યવાહી થતી હોય એવી. હર અવારનવાર વખત ચોરી થાય છે,
ફતેહગઢ ગામની અંદર એક વર્ષમાં અંદાજિત કેટલી ચોરી થઈ હશે?
એનો કોઈ હિસાબ જ નથી થઈ રહ્યો. કેમ કે મારી વાડીએથી કેબલ ગયા હતા, કેબલનો ચોર પકડાઈ ગયેલો, પણ મને કોઈ વળતર આવી નથી. 50 ફૂટનો વાયર મારો કેબલ ગયો, એક બેટરી ગઈ ટ્રેક્ટરમાંથી.
પોલીસ પ્રશાસન દ્વારા શું જણાવવામાં આવે?
તમને મળી જશે, મળી જશે એવું કોઈ અમને એવું લાગતું નથી કે અમને કાંઈ વળતર વર્યું. આ મારા ભાઈ જ છે, બાજુમાં જ ઊભા છે, એમને કુવામાંથી ચોર વાયર અંદરથી કાઢ્યો અને ત્યાં કને ને ત્યાં કને છોલી અને ભાગી ગયા. એને કોઈ વાયરની હજી સુધી કાંઈ પતો નથી, મારા વાયરનો કાંઈ પતો નથી.
એમનો પણ વાયર ચોરાણો?
હા, વાયર ચોરાનો એમનો પણ.
ક્યારે વાયર ચોરાણો?
ગઈ સાલે.
કેટલો વાયર ચોરાણો?
50 ફૂટ.
મળ્યો કે નથી મળ્યો?
નથી મળ્યો.
શું જણાવે છે પોલીસ?
કાંઈ જણાવતી નથી, મળી જશે એમ કે છે.
મળી જશે એમ કે?
કમ્પ્લીટ બધા લોકોની સાથે ભેગી થઈ હતી.
પણ હજી સુધી
મળ્યો નથી.
આપને ત્યાંથી શું ચોરી થઈ?
અમારે ગૌશાળાની પેટી.
ક્યારે ચોરી?
આ 2-3 દિવસ પહેલા જ.
શું અંદાજિત એની અંદર શું?
અંદાજે 4-5 હજાર રૂપિયા જેવા હશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.